મિત્રો, હવે તો ભગવાન પણ ભક્તોને કહી રહ્યા છે કે મંદિરમાં આવો ને તો દર્શન કરવા આવો તો મળવા ચોક્કસથી આવજો, પરંતુ માગવા માટે ન આવશો. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક બિઝનેસમેનની કે જેની પાસે ઘણી બધી ફેક્ટરી હતી, લાખો કરોડની આવક હતી, ભગવાનમાં શ્રદ્ધા પણ તેમની અતૂટ હતી. જ્યારે ધંધો રેગ્યુલર ચાલતો ત્યારે તે મંદિરમાં ચોક્કસથી જતા, પરંતુ ધંધામાં વધારે વધારે સફળતા મળતા વધુ ને વધુ કંપનીઓ બનાવતા ગયા અને પછી તેમને ભગવાનને મળવા માટેનો પણ સમય મળતો નહોતો. પરંતુ તેમની પાસે શ્રદ્ધા તો હતી. તેમણે વિચાર કર્યો કે હું આ કરોડો રૂપિયા કમાઉં છું તો લાવ થોડા મંદિરો બનાવી દઉં. તેમણે ત્રણેક જેવા મંદિરોનું બાંધકામ કરાવ્યું. મંદિરોમાં પૂજારીની પણ નિયુક્તિ કરી, તેમાં ટ્રસ્ટની પણ નિયુક્તિ કરી અને પોતે વિચારી લીધું કે બસ મંદિરો બનાવી દીધા, બધું કામ પૂર્ણ થઈ ગયું, મારી ભક્તિ પૂરી. મંદિરે દર્શન કરવાનો પણ તેમની પાસે સમય નહોતો. ધીમે ધીમે સમય જતો જાય છે અને એ જે બિઝનેસમેન હોય છે તેમને જે કંપની હોય છે તેમાં બહુ બધો નુકસાન થાય છે, જેમાં 100 કરોડનું નુકસાની થાય છે અને તેમને 100 કરોડ રૂપિયાની જરૂર હોય છે. ત્યારે તેમને ભગવાન યાદ આવે છે અને થયું કે મેં આટલી બધી ભક્તિ કરી છે, આટલા બધા મંદિરો બનાવ્યા છે, સારા કામ કર્યા છે, તો ચોક્કસથી ભગવાન મારું સાંભળશે. આજે ભગવાન પાસે હું માગવા જાઉં છું. વહેલા એકદમ સવારે વહેલા ઉઠીને તે ભગવાનના મંદિરે જાય છે. એવો વિચાર કરે છે કે વહેલા સવારે કોઈ બીજું કોઈ ભગવાન પાસે માગી લે એના કરતાં સવારે પહેલો જઈને હું માગી લઉં અને ભગવાન એનું મૂડ સારું હશે તો મારું કામ થઈ જશે. વહેલા સવારે મંદિરમાં તે જાય છે, પગથિયા ચડવા જાય છે, ત્યાં જ મંદિરમાં એક ભિખારી ભગવાન પાસે ભીખ માગી રહ્યો હોય છે અને એ ભીખ માગતો હોય છે ત્યારે એ જે ભિખારી હોય છે તેની નજર પાછળ આવેલા જે કરોડપતિ બિઝનેસમેન હોય છે તેમના ઉપર નજર પડે છે અને ભિખારી કહે છે કે તમે તો મોટા ધનિક વ્યક્તિ છો, ભીખ તો મારે માગવી પડે, જરૂરિયાત તો મારે છે, તમારે અહીંયા આગળ કેમ માગવા માટે આવવું પડ્યું? ત્યારે પેલા બિઝનેસમેન કહે છે કે તારે જે કંઈ માગવું હોય ભગવાન પાસે ફટાફટ માગી લે, મારે કામ છે ભગવાનનું. ત્યારે ભિખારી સૌપ્રથમમાં ભગવાન પાસે પહેલો પહોંચી ગયેલો હોય છે, એટલે ભગવાન પાસે જણાવે છે કે હે ભગવાન, મને આજે 200 રૂપિયાની વ્યવસ્થા કરી આપો, મારી પત્ની બીમાર છે, તેના માટે દવા લાવવી છે. તેમને તેમ તે રટણ કર્યા કરતો હોય છે કે ભગવાન, જ્યાં સુધી તમે નહીં આપો ત્યાં સુધી હું બોલ બોલ કરીશ અને અહીંયાથી હટવાનો નથી. પાછળ રહેલા બિઝનેસમેન પણ કંટાળી જાય છે, અડધો પોણો કલાક રાહ જોવે છે અને ભિખારી ભગવાન પાસે માગ્યા જ કરે, માગ્યા જ કરે કે તમે મારી ઈચ્છા પૂર્ણ કરો. બિઝનેસમેનને થયું કે લાવ એને 200 રૂપિયા આપી દઉં અને તેને અહીંયા આગળથી રવાના કરું અને મારો નંબર આવે. તે ભિખારીને કહે છે, લે પકડ 200 રૂપિયા, તારે જે કંઈ લાવવાનું હોય લાવી દેજે, હવે તું અહીંયાથી જા.
ભિખારી તો ખુશ થઈ જાય છે, ભગવાન એને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, તમે મારી સાંભળી લીધું અને તમે અત્યારે ને અત્યારે મને 200 રૂપિયાની વ્યવસ્થા કરી આપી. ભિખારી ત્યાંથી ચાલ્યો જાય છે અને જે ઉદ્યોગપતિ હોય છે તે આગળ જાય છે અને ભગવાન ઇન્દ્રની પાસે માગવા માંડે છે કે હે ભગવાન, મેં તમારા ઘણા બધા મંદિરો બનાવ્યા છે, સત્કાર્યો કર્યા છે, તો મારું એક કામ તમે કરી આપો. મારે અત્યારે ધંધામાં 100 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે અને 100 કરોડ રૂપિયાની જરૂર છે. ત્યારે અચાનક ભગવાન પ્રસન્ન થાય છે અને જે બિઝનેસમેન હોય છે તેને કહે છે કે તારી આગળ જે ભિખારી હતો તેની ઈચ્છા મારે પૂર્ણ કરવાની હતી, પરંતુ તે ફટાફટ 200 રૂપિયા આપીને તેને રવાના કર્યો, કારણ કે એના પછીનો મોટો ભિખારી તું હતો અને તારે આગળ આવવું હતું. ત્યારે તે ભગવાન પાસે 100 કરોડની માગણી કરે છે કે ભગવાન, જે કંઈ હોય મને 100 કરોડ રૂપિયાની વ્યવસ્થા કરી આપો. ભગવાન કહે છે કે હવે તું 100 કરોડ રૂપિયાની ભીખ માગી રહ્યો છું, પરંતુ તારી પાછળ કોઈ તારાથી પણ વધારે કરોડપતિ હોય એવી વ્યક્તિ આવે તો હું તારી જે ઈચ્છા છે સંતોષી શકું છું, કારણ કે તું અત્યાર સુધીમાં જ્યારે પણ આવ્યો છું ત્યારે માગવા માટે આવ્યો છું, મને મળવા માટે તું આવ્યો નથી. તું ભૂતકાળમાં મને હંમેશા મળવા આવ્યો હોત ને તો તારે આ સમય માગવાની જરૂર બિલકુલ ન પડત. એટલે મિત્રો, કહેવાય છે ને કે જ્યારે પણ ભગવાનના મંદિરમાં જાઓ ને ત્યારે ફક્ત એટલું જ માગજો કે હે ભગવાન, મને સતબુદ્ધિ આપો, મને શક્તિ આપો, સારું કાર્યની કરવાની શક્તિ આપો. હું માગવા માટે નહીં, પરંતુ મને એક શક્તિ એવી આપો કે હું મારા પોતાના તાકાતથી કંઈક જીવનમાં આગળ વધી શકું. એટલે મિત્રો, જ્યારે પણ મંદિરમાં જાઓ ને ત્યારે માગવાની જગ્યાએ મળવા ચોક્કસથી જજો. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી નવી એક મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.